તમારી પર્સનલ ઓળખ કંઈ નહીં આપતા, આપણે જનરલ વાત કરીશું.
બરોબર છે.
શું પ્રશ્ન છે તમારો? ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવેલું છે?
મેળવેલું છે, પણ એમાં એવું છે કે ત્યારે જે તે સમયે છે ને એમાં પણ છે ને પૈસા ભરવા પડે એમ હતા, કારણ કે એમનેમ તો કોઈ કાઢી નથી લેતું.
સામાન્ય રકમ ભરી હોય ને એ સિસ્ટમનો ભાગ કહેવાય, અને સિસ્ટમના ભાગરૂપે ભરી હોય તો ચિંતા કરવાની જરૂર નથી.
સાચી વાત. અને માની લો કે સર, લાખ રૂપિયા કેમ ભરી હોય કે તો કઈ પ્રશ્ન જેવું છે?
પરંતુ સાંભળો, મોટી રકમ ભરી હોય તો 100% પ્રશ્ન.
એમાં એવું છે, અમે તો
50,000થી વધારે રકમો ભરીને જેને ખાતેદાર સર્ટિફિકેટ લીધા છે એ લોકો રોસે, રાતા પાણીએ રોસે, લખી રાખજો. સામાન્ય સિસ્ટમનો તમે ભોગ બન્યા હોય, 1000 2000 દીધા હોય, 5,000, તો એ સિસ્ટમનો ભાગ કહેવાય.
બરોબર છે.
અમે તો એ નથી દેતા.
હમ હમ.
મેં તો લગભગ ઓછામાં ઓછા 125-150 સર્ટિફિકેટ કઢવી લીધા છે, એક રાતી પાઈ કોઈ નથી દીધી. પણ એ તમારું કામ નથી કે કોઈ સામાન્ય બીજા એડવોકેટનું કામ નથી.
હા
એ સિસ્ટમ પ્રમાણે 1000 2000 5,000નો વહીવટ ઠીક છે.
હા.
બાકી જેને 50,000 ખર્ચા છે, લાખ ખર્ચા છે, 60-60 લાખ ખર્ચાને મને એક્ઝામ્પલ છે. એવા સર્ટિફિકેટના આધારે જેને જમીન ખરીદી હશે, લખી રાખજો, એની પેઢી રાતા પાણીએ રોશે.
પણ એટલે સર, અમે તો પહેલેથી લીગલી ખાતેદાર જ હતા, એટલે આ તો
લીગલી ખાતેદાર હોય ને ચિંતા કરવાની જરૂર નથી.
એમાં એવું છે, મારી તો બધી નોંધ પણ છે મારી પાસે, 1951થી લઈને અમે જે જમીન વેચી હતી ને.
હું રેકોર્ડિંગ બંધ કરું છું. ખેડૂત મિત્રો, તૂટતી ખાતેદારીના કેસમાં ખાસ સમજજો, તમારી ખાતેદારી એવું ન માની લેવું કે તમે વારસોથી ખાતેદાર છો, બાપદાદાના વખતથી. માનો કે હું જ છું, મારી ચોથી પેઢીના ખાતેદારો હતા, તો પણ મારી એક જગ્યાએ ખાતેદારી તૂટી જવાની શક્યતાઓ હતી. આ તો મારી પાસે બીજી લિંક હતી, નહીં તો મારી ખાતેદારી ઓલરેડી તૂટી ગઈ હતી. આવું તમારા કેસમાં પણ બની શકે કે ખાતેદારીની બીજી લિંક એટલે શું? દાખલા કે મારા દાદા પાસે 4 સર્વે નંબર હતા. આ 2 સર્વે નંબરમાં મારા બાપુજીનું નામ છે, આ 2 સર્વે નંબર મારા બાપુજીનું નામ નથી, ભાગમાં નથી આવી, બીજા ભાઈઓના ભાગમાં ગઈ છે. હવે આ 2 સર્વે નંબરથી એક સર્વે નંબરમાં મારી ખાતેદારી તૂટી લિંકમાં, પણ આ બીજા સર્વે નંબરમાં મારી વારસાઈ જીવતી હતી. તો આ એક સર્વે નંબર ભલે મારી ખાતેદારી તૂટી, આમાં બચી ગઈ, પણ મારી પાસે જો આ ખાતું ન હોત, બીજો સર્વે નંબર ન હોત, તો મારી ખાતેદારી 100% તૂટી ગઈ હોત. આવું ઘણાના કેસની અંદર બને. આ હું જેન્યુઅન વાત કરું છું, કોઈને બીવડાવવા માટેની વાત નથી કરતો. ખેડૂત ખાતેદારી એ અઘરો વિષય છે. નવો પરિપત્ર જે છે કે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની જરૂર નથી, હા, ખેતીની જમીન ખરીદવા માટે નથી, પણ એને કરવા માટે 1958થી જોવાનું એ પરિપત્રમાં ચોખ્ખી જોગવાઈ છે. આ તો બધી વસ્તુ એક જ થઈ, આસમાન છે ગીરા, ખજૂર પે અટકા, ઉપરથી પડ્યો, ખજૂરના ઝાડવા ઉપર પડ્યો, ત્યાંથી પડશે તો હાથ પગ તો ભાંગવાના જ કે માથું ફાટશે. તો ખેડૂત ખાતેદારીનો પ્રશ્નની અગત્યતા સમજજો. ભલે મર્યાદિત થઈ, મરજિયાત થયું હોય, પૈસા દઈને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ખરીદવા નહીં, ઓરિજિનલ લિંક તમારી ચેક કરવી, અને જો ખરેખર ખાતેદારી તૂટતી હોય તો ત્યાં ઊભું રહી જવું, જેટલી થઈ એટલાની 1/7/2015 પહેલાંની હશે 10% પેનલ્ટી ભરીને છૂટી જશો. 1/7 અને એના પછીની હશે તો 300% પેનલ્ટીવાળી છે. એટલે હવે નવું કશું કરાય નહીં, ત્યાં ઊભું રહી જવાય ને આપણી ખાતેદારી તૂટતી હોય તો નવી ખાતેદારીની ચેનલ ગોતી લેવાય. જે નવી ખાતેદારીની ચેનલ નાનામાંથી, એટલે હું કહું છું ને ભાણિયા આવે ભાગ માગવો નહીં, ત્યાં ભાણિયા આવે ખાલી ખાતેદારી લેવા જવી, ભાગ માગવા નહીં. એટલે એ જો જીવતી હોય તો એ ચેનલમાં જવું, ક્યાંય રિવિઝન થતી હોય તો રિવિઝન કરીને ખાતેદારી લેવી, નહીંતર પછી છોકરાઓ પૈણાવો ને ત્યારે ખાતેદારની દીકરી ગોતવી, પણ નવી લિંક તૈયાર કરવી. જૂની તૂટતી ખાતેદારીના કેસમાં 7 નંબર જીવતું હોય કે મને એકવાર પ્રમાણપત્ર મળી ગયું છે એમ સમજીને આગળ જતા નહીં, નહીંતર રમણીકભાઈના શબ્દો યાદ રાખજો કે રાતા પાણીએ રોસો.